રામદેવજી મહારાજની જીવન કથા, એનું આખ્યાન એ કઈ સામાન્ય વસ્તુ નથી. એ તો પારસમણી છે મારા બાપ. એનું જતન કરાય, એનું ફળ આપણને હિન્દુઓ પીર આપે છે મારા બાપ. તો મારો દીકરો પંકજ મકવાણા રામદેવજી મહારાજની કંકોત્રી, રામદેવજી મહારાજનું આખ્યાન લઈને હવે એ દુનિયામાં આવે છે. મને તો તમે સાંભળ્યો પણ બહુ હશે, મને જોયો પણ હશે, પણ હવે મારો દીકરો પંકજ મકવાણા એ રામદેવજી મહારાજનું આખ્યાન લઈને આવે છે. તો બધાય જોજો અને સાંભળજો. એનો અવાજ તમે પેલા સાંભળો. હે, એનો અવાજ સાંભળી અને પછી તમે કહો. હે, તો બધાને મારા જય રામાપીર.